નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ મિત્રો, પાંત્રીસોથી ચાર હજાર ગુણીની જ મગફળીની આવક નોંધાણી છે મિત્રો. એ ડૂમ નંબર બેમાં એકના પિલોથી મગફળીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ, તો મગફળીની હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, મગફળીની હરાજી પણ શરૂ થવાનો ટાઈમ થઈ ગયો, તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
સાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી બારસો બારસો હાલને પણ બારસો પાંચ પાંચે પાંચ હાલને પણ પાંચ પાંચ બારસો પાંચ દસ પંદર પંદર વીસ કરવા હે પચીસ છવ્વીસ ત્રીસ એ લઈ લે ને પાંત્રીસ આમ કરી કરીને માર નાખે. વાઘ મારો મારો આવે બધો માલિક તમે નાખો, વાઘ મારો આવે. ચાલીસ પિસ્તાળીસ બાર એકતાલીસ દરબાર
બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, જૂની જીવીસ મગફળી છે જી, બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. એકદમ સૂકો માલ છે, જૂનો માલ છે જીવીસ.
ત્રણ પણ દેવું જોઈએ. હા, આપણે ઓમાં મીઠું કરી લે ભાઈ. પચાસ લઈ પરતમાના એકાવન પચાસ લઈ.
બારસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે જીવીસ મગફળી છે. આગળ વકલ વેચાણો એ જ વકલ છે મિત્રો. બારસો ને આ વકલના પચાસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી સાથે બિનડંખી માલ છે મિત્રો, બારસો ને પચાસ રૂપિયામાં.
હા તો સાગરો લેતો હતો ને સોહેલીઓ લેતો હતા.
હજી બેડી હે હા, એ બેડી હરા દે.
આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી હજાર હજાર
હાલતું કરી માથે ચડી જાય.
પાંચ પાંચ હજાર મેં કર્યા પાંચ ક્યાં ગયા?
હજાર કોને પાકા કર્યા? એનો કાટલો પકડો, એનો કાટલો પકડો.
દસ
કયું ના બિચારા હજાર હજાર પકડવાના.
પંદર.
કાટલો પકડો, એનો એનો કાટલો
જેટલા બોલ્યા લેવી નહોતી.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ વજનમાં છે, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. હવા સાથે છે, આમાં હવા દેખાઈ રહી છે મિત્રો.
હા, તો સાગરો લેતો હતો ને સોયેલો લેતો હતા.
હજી બેડી છે. હા, એ બેડી હરા દે.
હાલતું કરી માથે ચડી જવાય.
હજાર કોને પાકા કર્યા? પેલો કાટલો પકડો, પેલો કાટલો પકડો. કયું ના બિચારા હજાર હજાર પકડતા હતા. નાખો, દહ કિરાય નાખો એને. કાટલો પકડો પેલો. પેલો કાટલો પકડો.
જેટલા બોલ્યા લેવી નહોતી. હજાર પર બે જણા બોલ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ વજનમાં છે, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. હવા સાથે છે, આમાં હવા દેખાઈ રહી છે મિત્રો.